હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે કંઈક કાલે ટેકનિકલ ઇસ્યુ હોવાને કારણે વિદ્યાસહાયક ભરતીની માહિતી આપી નહોતા શક્યા. તો મિત્રો, ધોરણ એકથી પાંચની અંદર એની પહેલાં મિત્રો, જો તમે ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ચેનલમાં આવી ગયા હોય તો સૌથી પહેલાં એ કાર્ય કરજો. તો મિત્રો, આજે બસો ઉમેદવારો બોલાવવામાં આવેલ હતા, જેમાંથી એકસો ને સિત્તોતેર જિલ્લાની પસંદગી કરી. જે ઉમેદવારો છે, એકસો ને સિત્તોતેર ઉમેદવાર જિલ્લાની પસંદગી કરી અને ત્રેવીસ ઉમેદવાર ગેરહાજર રહ્યા હતા. હવે મિત્રો, જે વીસ જૂન બે હજાર પચીસના અંતે સામાન્ય પ્રવાહમાં ખાલી જગ્યાઓની જે વિગતો નીચે મુજબ છે. હવે જે ઓપન કેટેગરીની અંદર કેટલી જગ્યાઓ છે? તો સત્તરસો ને ઓગણીસ, અનુસૂચિત જાતિ એસસી તો એકસો ને ઓગણએંસી, અનુસૂચિત જનજાતિ એસટી છસો ને બાવીસ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસસી બીસી બસો ને બોણું, આર્થિક રીતે જે નબળા વર્ગ ઈડબ્લ્યુએસ તો એની અંદર મિત્રો બસો ને નેવું, કુલ ખાલી જગ્યાઓ એકત્રીસો ને બે ખાલી છે. હવે નીચે આપેલ નંબર સુધી પોતાની કેટેગરીની સીટ ફાઇનલ મળી જશે. હવે મિત્રો, ફાઇનલ મળી જશે. એસસી બીસીનો જે નંબર છે તેરસો ને છન્નું, એસસીનો નંબર ચારસો ને છ અને ઈડબ્લ્યુ નંબર સાતસો ને વીસ અને એસટીનો નંબર છસો ને સડત્રીસ. પોતાની કેટેગરીમાં નંબરની વાત મિત્રો કરી છે. આ નંબર સુધી તમારો રેશિયો હશે તો તમારી સીટ આવવાની સંભાવના છે. હવે મિત્રો, દસથી વીસ સુધીમાં કુલ બે હજારમાંથી પંદરસો ને બત્રીસ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી અને ચારસો ને અડસઠ ઉમેદવારો આજે પણ હજી બાકી છે. દસથી વીસ સુધીની વાત કરીએ, દસ તારીખથી વીસ તારીખ સુધી બે હજાર ઉમેદવારોએ, એટલે બે હજાર ઉમેદવાર થયા, એમાંથી પંદરસો ને બત્રીસ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે, જ્યારે ચારસો ને અડસઠ ઉમેદવાર ગેરહાજરી રહ્યા છે. મિત્રો, આજે પણ અપડેટ આવવાના છે, તમારી સમક્ષ મૂકીશું. જો ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.